શુક્રવારે પ્રધાનમંત્રી મોદીએ બાંગ્લાદેશના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસ સાથે થાઇલેન્ડમાં બિમસ્ટેક સમિટ દરમિયાન મુલાકાત કરી. તેમણે બાંગ્લાદેશમાં જલ્દી ચૂંટણી કરાવવાની અપીલ કરી અને સંબંધોને નુકસાન પહોંચાડે તેવા નિવેદનો ટાળવા જણાવ્યું. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ કહ્યું કે મોદીએ ચૂંટણીને લોકશાહીનો મહત્વનો ભાગ ગણાવી આશા વ્યક્ત કરી કે બાંગ્લાદેશમાં લોકશાહી અને સ્થિર સરકાર ઝડપથી સ્થપાશે. મુલાકાતમાં મોદીએ બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓની સ્થિતિનો મુદ્દો ઉઠાવ્યો. યુનુસે ખાતરી આપી કે સરકાર પોતાની જવાબદારી નિભાવશે. આ મુલાકાત ગયા વર્ષે ઓગસ્ટમાં બાંગ્લાદેશમાં થયેલા વિદ્રોહ પછી પહેલીવાર થઈ, જે બંને નેતાઓ વચ્ચે સીધી વાતચીતની શરૂઆત દર્શાવે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફની જાહેરાત કરતા વેપાર યુદ્ધ તીવ્ર બન્યું છે. ગુરુવારે કેનેડાએ યુએસ કાર પર 25% ટેરિફ જાહેર કર્યું. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને અમેરિકામાં તમામ રોકાણો બંધ કરી દીધા અને કહ્યું કે ટ્રમ્પે યુરોપિયન યુનિયન પરનો 20% ટેરિફ પાછો ખેંચવો જોઈએ. ટ્રમ્પે ભારત પર 27% ટેરિફ લાદ્યો છે, જે 9 એપ્રિલથી લાગુ થશે, જ્યારે 5 એપ્રિલથી 8 એપ્રિલ સુધી 10% બેઝલાઇન ટેરિફ લાગશે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ટેરિફ વોરમાં મોટો ઝટકો લાગ્યો છે. ચીને અમેરિકાની તમામ ચીજવસ્તુઓ પર 34% વધારાના ટેરિફની જાહેરાત કરી, જે 10 એપ્રિલ પછી લાગુ થશે. આ પગલું ટ્રમ્પના 27% ટેરિફના જવાબ તરીકે જોવાય છે. ચીનના વાણિજ્ય મંત્રાલયે જણાવ્યું કે આ નિર્ણય રાષ્ટ્રીય સુરક્ષા હિતોના રક્ષણ અને આંતરરાષ્ટ્રીય જવાબદારીઓ પૂરી કરવા માટે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શુક્રવારે પ્રથમ વખત ગોલ્ડ કાર્ડ વિઝાની તસવીર બતાવી. આ કાર્ડની કિંમત 50 લાખ ડોલર, લગભગ 42 કરોડ 53 લાખ રૂપિયા છે, જે ચૂકવીને કોઈપણ વ્યક્તિ અમેરિકન નાગરિકતા મેળવી શકે છે. ટ્રમ્પે કહ્યું કે તે 2 અઠવાડિયાથી ઓછા સમયમાં ખરીદી શકાશે અને તેમણે પોતે પહેલો ખરીદનાર બનવાની વાત કરી. સોનેરી રંગના આ કાર્ડ પર ટ્રમ્પનો ફોટો છે.